कि यहां बाहर बाबा साहब अंबेडकर की मूर्ति लगी हुई थी एक, वो करोड़ों लोगों की आस्था से जुड़ा विषय है और आप विश्वास करो इतना गुस्सा है उसको लेके। मेरी आपके माध्यम से, मैं हाथ जोड़ता नहीं हूं लेकिन मैं हाथ जोड़ के आपसे आग्रह कर रहा हूं कि प्रधानमंत्री जी, सरकार से हमारी आग्रह है कि वो अंबेडकर वादियों के सम्मान का ध्यान रखते हुए, उनके जो है दिल की पीड़ा को समझते हुए, उनके दर्द का ध्यान रखते हुए उस मूर्ति को पुनः स्थापित करा दीजिए। अगर इसमें कोई राजनीतिक कारण अलग बात है, लेकिन मैं कंक्लूड कर रहा हूं, मगर मैं आपसे कहना चाहता हूं इसमें बहुत गुस्सा है। जिस दिन अंबेडकरवादी गुस्सा हो जाएगा वो फिर इस सरकार को जो चौबीस में आ गई है वो आने वाले चुनाव में ऐसा सबक सिखाएगा कि दोबारा पलट के नहीं देख पाओगे।
નમસ્કાર મિત્રો મિત્રો મારું નામ છે મનીષ કુમાર અને આ છે મારી યુટ્યુબ ચેનલ જવાબદાર કોણ. મિત્રો, ઘણા સમયથી બહુજનોનો સંઘર્ષ શરૂ થઈ ગયો હતો, એટલે જે સંઘર્ષ હતો એ અત્યાચાર વિરુદ્ધનો હતો, પોતાના હક માટેનો હતો, પણ એ સંઘર્ષ ખાલી જમીન પર આવીને અટકી જતો હતો. પણ હવે એ સંઘર્ષને આગળ વધારનાર, જે તે સત્તાધારીઓ સુધી પહોંચાડનાર આપણા અમુક વ્યક્તિઓ છે, તેઓ સંસદ ભવન પહોંચી ગયા છે અને આપણા માટે લડી રહ્યા છે, બોલી રહ્યા છે, આપણા હક માગી રહ્યા છે. તેવા લોકોનો સપોર્ટ કરો અને તેવા લોકોના વિડીયો, તેમના પ્રવચનો શેર કરો, લોકોને જાગૃત કરો. આ સમાજ જાગૃતિનું એક કામ છે. સમાજ એટલે કોઈ ચોક્કસ સમાજ નથી આવતો, આ દેશ એક સમાજ જ છે, પણ એમાં અમુક દબાયેલા લોકો હતા, પીસાયેલા લોકો હતા, જેમનો અવાજ કોઈકે તો બનવાની જરૂર હતી. હવે એ અવાજ સંસદમાં ગુંજવા લાગ્યો છે વિવિધ લોકો દ્વારા. તમે આ વિડીયો જોયો, એવા અનેક વિડીયો છે જે હવે એસસી એસટી ઓબીસી સમાજને ન્યાય આપવામાં મદદ કરશે. બસ મિત્રો, મારો આટલો જ વિડીયો હતો, તો તેને લાઇક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને એમાં કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.